નમસ્કાર મિત્રો, હું Shaimee oza लफ्ज् આપ સમક્ષ એક રચના સાથે પ્રસ્તુત થઈ છું. આજકાલ લગ્ન જીવન માટે ગંદા ગંદા જોક થાય છે, ભદ્દી ભદ્દી ભાષા બોલાય છે. એને ધ્યાનમાં રાખીને મેં એક રચના બનાવી છે જે આપ સમક્ષ પ્રસ્તુત કરીશ. એનું નામ છે તૂટ્યો ફૂટ્યો સાથ, જે આપ સમક્ષ રજૂ કરવા પ્રયાસ કરીશ. તૂટ્યો ફૂટ્યો સાથ. આપણે સમાજના રીત રિવાજનો કોળિયો બનેલા જીવ, આપણે સમાજના રીત રિવાજનો કોળિયો બનેલા જીવ. આ સંબંધમાં ના તમે ખુશ હતા, ના હું ખુશ હતી. આપણે આ ઈશ્વરનો ન્યાય મંજૂર રાખેલો, આપણે ઈશ્વરનો ન્યાય મંજૂર રાખેલો. ન તો ગુણ મળ્યા, ન તો કુંડલી મળી, ન તો 32માંથી 20 ગુણો ખૂટ્યા, ન તો કુંડલીના ગ્રહો મળ્યા. લડી ઝઘડીને, લડી ઝઘડીને સાથે રહ્યા. આપણો આ તૂટ્યો ફૂટ્યો સાથની કમાલ છે. આ આપણા આ તૂટ્યા ફૂટ્યા સાથની કમાલ છે. આપણે રહ્યા, આપ રહ્યા વિદેશી જીવ, આપ રહ્યા વિદેશી કલ્ચર સંસ્કૃતિને માનવાવાળા, અને અમે રહ્યા સાવ ગામડિયા ગવાર જેવા, જે તમે માનો એવા. આપણે રહ્યા, આપ રહ્યા વિદેશી કલ્ચર્ડ જીવ, અમે રહ્યા સાવ સાદા સિમ્પલ ગામડિયા જેવા. આપ પ્રતિભાશાળી, આપ પ્રતિભાશાળી. આપણી આ કજોડાની સમસ્યા, આપણી આ કજોડાની સમસ્યા, આપણી આ કજોડાની સમસ્યા એકબીજાને છેતરીને પણ, આપણને એકબીજાને છેતરીને પણ સાથે રહેવા મજબૂર કરે છે. એ આપણો આ તૂટ્યો ફૂટ્યો સાથ છે, આપણો આ તૂટ્યો ફૂટ્યો સાથ છે. તું ચાલી જા અથવા તું ચાલી જા અથવા તું ચાલ્યો જા, તું ચાલી જા અથવા તું ચાલ્યો જા, કહેવું બહુ સરળ છે અને સહજ છે. બોલી જવાય છે ગુસ્સામાં. જ્યારે ગુસ્સો આવે ત્યારે આપણે કંઈ પણ બોલી જઈએ છીએ. તું ચાલ્યો જા, તું ચાલી જા, આપણે કહેવું સહજ વાત છે. જ્યારે એકલા પડીએ ત્યારે ખભા ઉપર માથું રાખીને રડવા માટે આ તૂટ્યો ફૂટ્યો સાથ કાફી છે, તૂટ્યો ફૂટ્યો સાથ કાફી છે. જા, મેં તને પાંખો આપી મુક્ત મને ઉડવા માટે, જા, મેં તને પાંખો આપી મુક્ત મને ઉડવા માટે. બોલ્યા પછી, આ બોલ્યા પછી એકબીજાને ખોઈ બેસવાનો ભય સતત મનમાં રહે છે, એકબીજાને ખોઈ બેસવાનો ભય સતત મનમાં રહે છે. આ આપણા તૂટ્યા ફૂટ્યા સાથની કમાલ છે, આ આપણા તૂટ્યા ફૂટ્યા સાથની કમાલ છે. મજાક મજાકની રીતે આપણે મજાક કરીએ, બરાબર છે, એકબીજાની મજાક મજાકની રીતે હોય. જ્યારે આપણે અટવાશું, કાંટાળો રસ્તો હશે, ત્યારે આપણો તૂટ્યો ફૂટ્યો સાથ રાહ પર ફૂલ પાથરવા માટે કાફી છે, રાહ પર ફૂલ પાથરવા માટે કાફી છે સપ્તપદીના વચનો આપણે સાથે લીધેલા. સપ્તપદીના વચનો આપણે સાથે લીધેલા. વર્ષોમાં ઘણું બદલાઈ ગયું. સતત ફરિયાદો, ફરિયાદો, ફરિયાદો અને મતભેદો રહ્યા. સતત ફરિયાદો, ફરિયાદો, ફરિયાદો અને મતભેદો રહ્યા. એકબીજાના દુઃખમાં ભાગ પડાવવાનો, એકબીજાના દુઃખમાં ભાગ પડાવવાનો દસ્તાવેજ છે આપણો તૂટ્યો ફૂટ્યો સાથ. એકબીજાને ગુસ્સે કરવા, હા, પતિ પત્નીના સંબંધો સાથે સાથે એકબીજાને ગુસ્સે કરવા માટે પણ હોય છે. એકબીજાને ગુસ્સે કરવા, રિસાયેલા ચહેરાને જોઈને હાસ્યની લહેર, આ સહજ વાત છે. એકબીજાને ગુસ્સે કરીને આપણે આમ રાજી રાજી થઈ જઈએ કે આ સહજ વાત છે. પરંતુ એકબીજાને દુઃખમાં જોઈને દુઃખી થવા માટે તૂટ્યો ફૂટ્યો સાથ કાફી છે. જન્મ મૃત્યુને લગ્ન, જન્મ મૃત્યુને લગ્ન એ ઈશ્વરની દેણ છે. જન્મ મૃત્યુને લગ્ન એ ઈશ્વરની દેણ છે. આપણે બેમાંથી કોઈનું ચાલ્યું નહીં, આમાં બેમાંથી કોઈનું ચાલ્યું નહીં. છેલ્લે આપણે જ એકબીજાની પીડામાં ભાગ પડાવશું. પ્રિય, એકબીજાને માફ ન કર્યા હોય તો પણ વ્યંજરૂપી બાણ, વ્યંજરૂપી બાણ ઉદરે ઉતારી. આપણે એકબીજાને માફ ન કર્યા હોય તો પણ ભૂલોને આપણે ભૂલોને, શબ્દને ભૂલીને ઉદરમાં ઉતારી સાથે જીવવા માટે તૂટ્યો ફૂટ્યો સાથ કાફી છે. હા, પરિસ્થિતિ એવી પણ હશે કે એકબીજાથી વિછળવું પણ પડશે, પરંતુ જૂની જૂની યાદોને વાગોળવા માટે, સતત વાગોળવા માટે, અવિસ્મરણીય યાદોને વાગોળવા માટે તૂટ્યો ફૂટ્યો સાથ કાફી છે. આપણો તૂટ્યો ફૂટ્યો સાથ કાફી છે. અસ્તુ. કિંગ ઓફ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, દિલ સે નિકલા હુઆ એક એક लफ्ज्. આપણે સૌ આવી રચના સાથે મળતા રહીએ. બાય બાય, હર હર મહાદેવ, જય પાર્વતી માતા.